યજ્ઞ થઈ ગયો અને પુરાણનો પ્રસાદ આપવા માટે ડૉક્ટર સાહેબ આવ્યા છે, તો એમને આપણે વિનંતી કરશું. પણ એની પહેલાં હું કંઈ થોડું સ્વાધ્યાય કરીને આવ્યો છું એ આપ સમક્ષ રજૂ કરું છું. સૌથી પહેલાં ગણેશજીની કૃપા મેળવવા માટે ગણપતિની કૃપા પૂજા અર્ચના આપણે કરીએ. આરતીની થાળી મૂકી દો. હવે ગણપતિની કૃપા મેળવવી હોય તો સૌ પ્રથમ રવિવાર અને પુષ્ય નક્ષત્રનો દિવસ હોય. કયો વાર? રવિવાર, પુષ્ય નક્ષત્રનો દિવસ હોય. એ દિવસે મંત્રોચ્ચારણ પૂર્વક આંકડાની જડને ઉખાડવી. આંકડાની જડને ઉખાડી અને અંગૂઠા જેવડી ગણપતિની મૂર્તિ બનાવી એનું વિધિવત પૂજન અર્ચન કરવાથી તાત્કાલિક ફળ મળે છે. આવું હું નથી કહેતો, પણ અગ્નિપુરાણ ત્રણસો એકમાં અધ્યાયમાં લખેલું છે. રવિવાર, પુષ્ય નક્ષત્ર અને આંકડો, પણ વિધિવત એ આંકડાનું આપણે આંકડો તોડીએ અને એમાંથી અંગુષ્ઠ માત્ર ગણપતિની મૂર્તિ બનાવીને એનું વિધિવત પૂજન થાય તો એ કળિયુગની અંદર જલ્દીથી પ્રસન્ન થાય છે. આ તો આજે બધા સુજ્ઞ યજમાન છે એટલે આ બધું અંદરથી આવે, નહીંતર સામે જે શ્રોતા હોય ને એ પ્રમાણે બધું આવે કે ભાઈ રોજ તો કરતા જ હોય. પણ આજે થયું કે નહીં, દાદાનો પરિવાર છે, ખૂબ જ સ્વાધ્યાયી છે, ગણપતિ અથર્વ શીર્ષ આ બધા લોકો કંઠસ્થ છે, તો એવામાં એક આ ગણપતિની કૃપા માટેનો એક પ્રયોગ બતાવેલો છે. પછી કહે છે ગણપતિના આઠ અવતાર કીધા છે. આપણે ગાઈએ છીએ શું? ગંગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટ વિનાયક નમો નમઃ. એ આઠ વિનાયક આપણે સાંભળીએ છીએ, પણ એનું આમાં અવતાર વિશે કીધું છે. આઠ કયા કયા અવતાર? પેલો કહે છે વક્રતુંડ નામનો અવતાર છે, એમનું વાહન સિંહ છે, એણે મત્સરાસુર નામના અસુરને માર્યો છે. બીજું કહે છે એકદંત નામનો અવતાર થયો, એમનું વાહન મૂષક એટલે કે ઉંદર છે અને એણે મદાસુર નામના અસુરનો વધ કરેલો. ત્રીજું કહે છે મહોદર નામનો અવતાર થયો, એમનું વાહન પણ મૂષક છે અને એમણે મોહાસુર નામના અસુરનો વધ કર્યો. કહે છે ત્યારબાદ ગજાનન નામનો અવતાર થયો, એમનું વાહન પણ મૂષક છે અને એમણે લોભાસુરનો નાશ કર્યો. એ એના પછી કહે છે વિકટ નામનો અવતાર થયો અને એમનું વાહન મયુર એટલે કે મોર છે અને એમણે ક્રોધાસુરનો નાશ કર્યો. ત્યારબાદનો અવતાર વિઘ્નરાજ નામનો અવતાર થયો અને એમનું વાહન છે શેષ.
અને એમણે મયાસુર નામના અસુરનો નાશ કર્યો. ત્યારબાદનો સાતમો અવતાર છે ધૂમ્રવર્ણ અવતાર. આપણે કહીએ છીએ ને ધૂમ્રવર્ણમ તથાષ્ટમમ, એ ધૂમ્રવર્ણ અવતાર છે, એમનું વાહન મૂષક છે અને એમણે અહંતાસુર નામના દૈત્યનો વધ કરેલો. ત્યારબાદ કહે છે લંબોદર નામનો અવતાર થયો, એમનું વાહન મૂષક છે અને એમણે અરિષ્ટાસુરનો નાશ કરેલો. એમ આ અષ્ટવિનાયક આ છે વક્રતુંડ, એકદંત, મહોદર, ગજાનન, વિકટ, વિઘ્નરાજ, ધૂમ્રવર્ણ અને લંબોદર. ત્યારબાદ આપણે ગણપતિની ઉપાસના કરીએ છીએ તો શ્રી વિદ્યાર્ણવ તંત્ર આદિ ગ્રંથમાં બત્રીસ પ્રકારના ગણપતિનો ઉલ્લેખ છે. ગણપતિ એટલે ગણાનામ પતિ ઇતિ ગણપતિ, જે સમૂહના અધિપતિ છે. જેને નાયક બનવું હોય ને, નાયક પ્રધાન બનવું હોય એને ગણેશજીની ઉપાસના કરવી, એ ગણોમાં શ્રેષ્ઠ છે. તો એવા શ્રી વિદ્યાર્ણવ તંત્ર વગેરે ગ્રંથોમાં બત્રીસ પ્રકારના ગણપતિનો ઉલ્લેખ બતાવ્યો છે. બાલ ગણપતિ છે, ભક્ત ગણપતિ છે, વીર ગણપતિ છે, શક્તિ ગણપતિ છે, દ્વિજ ગણપતિ છે, સિદ્ધ ગણપતિ છે, ઉચ્છિષ્ટ ગણપતિ છે. જ્યાં ઉચ્છિષ્ટ ગણપતિ અમારે શાસ્ત્રીજી છે, ઘણી વખત મોઢામાં પાન રખાવે, એ ઉચ્છિષ્ટ, મોઢું ઉચ્છિષ્ટ રાખીને એમનો પ્રયોગ, એ ઉચ્છિષ્ટ ગણપતિ. કહે છે વિઘ્ન ગણપતિ છે, ક્ષિપ્ર ગણપતિ છે, હેરંબ ગણપતિ છે, લક્ષ્મી ગણપતિ છે, મહાગણપતિ છે, વિજય ગણપતિ છે, નૃત ગણપતિ છે, ઉર્ધ્વગ ગણપતિ છે, એકાક્ષર ગણપતિ છે, વર ગણપતિ છે, ત્ર્યક્ષર ગણપતિ છે, ક્ષિપ્રપ્રસાદ ગણપતિ છે, હરિદ્રા ગણપતિ છે, એકદંત ગણપતિ છે, સૃષ્ટિ ગણપતિ છે, ઉદ્દંડ ગણપતિ છે, ઋણમોચન ગણપતિ છે, ઢુંઢી ગણ ઢુંઢી ગણપતિ છે, દ્વિમુખ ગણપતિ છે, ત્રિમુખ ગણપતિ છે, સિંહ ગણપતિ છે, યોગ ગણપતિ છે, દુર્ગા ગણપતિ છે અને છેલ્લે સંકટહરણ ગણપતિ છે. આ બત્રીસ પ્રકારના ગણપતિનો ઉલ્લેખ અનેક પ્રકારના ગ્રંથોમાં મળે છે. પછી કહે છે જ્યોતિષની ભાષામાં કહીએ તો સિંહસ્થનો સૂર્ય હોય. આપણે ત્યાં સંક્રાંતિ કેટલી છે?
બે.
કેટલી છે?
બે.
બધા સુગ્ન છો, પણ આપણે એમાંથી એક જ જાણીએ છીએ, કઈ?
ઉત.
મકર સંક્રાંતિ. પણ સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન પામે એટલે એને સંક્રાંતિ કહે. તો એવી જ્યારે સિંહસ્થ સૂર્ય હોય, સિંહ રાશિનો સૂર્ય હોય, ભાદ્રપદ શુક્લ ભાદરવા મહિનાની ચોથ હોય અને હસ્ત નક્ષત્ર હોય અને બુધવાર હોય, તો એ દિવસે કરેલું ગણપતિનું પૂજન અક્ષય અનંત ગણું ફલ આપે છે. આ એક એવો નિયમ છે કે યજ્ઞાંતે થોડોક સ્વાધ્યાય પ્રસાદ થવો જોઈએ, તો આપણે ત્યાં આખો સ્વાધ્યાયનો કુંભ આવ્યો છે. મેં આપને આચમન કરાવ્યું. હવે પૂજ્યપાદ ડૉક્ટર સાહેબ મહાદેવ પ્રસાદને વિનંતી કરીએ કે અમને આશીર્વાદાત્મક આપ ઉદ્બોધન આપો. પૂજ્ય શ્રી ડૉક્ટર સાહેબ મહાદેવભાઈ પ્રસાદ.
હું કહું ને એટલે બીજું પાછું કહેવાનું.